નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક એટલે કે માલધારી મિત્રોને જય દ્વારકાધીશ ને જય ઠાકર. મિત્રો, તો આજે તમને ખબર જ હશે કે મારી પાછળ પશુનો તબેલાની અંદર આવી ગયા છે. તો આપણે ભેહુના તબેલાની અંદર આજ ભેહુનો જ વીડિયો બનાવવાનો છે, ના કે આજ અલગ રીતનો બનાવવાનો વીડિયો છે. તમે જોઈ રહ્યા છો અમારા પશુને. તો આજે ખરેખર હરખ ને ખુશીની કોઈ પાર નથી, કેમ કે આજે અમારો માલધારીનો રાષ્ટ્રીય દૂધ દિવસ છે અને એમાંય અમારો માલધારીનો દિવસ આવે જ્યારે કહેવાય છે કે મધર ડે આવે, ફાધર ડે આવે, વેલેન્ટાઇન ડે આવે, તો આજે અમારા માલધારીનો દિવસ એટલે હેને હરખનો કોઈ પાર ન મળે, કેમ કે હાવ અભ અભણ અને અજયણા ખેડૂત માલધારી એની પણ નોંધ લીધી નામી કે આવે ભલે ગોવાળ જગત તણી આફત એ વરી અણધારી, તોય સમી બાત ભેડીને જીવે ઈ મોજીલો માલધારી. તો મિત્રો, ગરવી ગાંડી ગીરની માલિકોના હાવ જ હમી બથ ભરી અને અમારા જે માલધારી એટલે કે આ પશુ જીવનને અમે ઉજ્જવળ ભવિષ્ય બનાવી છે અને પશુના દૂધ થકી અમારું ભવિષ્ય પણ ઉજળું છે. અમારા પશુ અમને અમારા જીવથી પણ વાલા હોય. હાવ જ સામે આવતો હોય ને ડાલા મથો તો એના સામે બાથ ભેડી અને અમારા અમારા પશુને રાખતા હોય છે. અને તમે મને કોમેન્ટમાં ના કહેતા કે તમે ક્યાં હાવ જ સામે બાથ ભેડવા જાઓ, પણ આ તો શબ્દો અમારા માલધારી ગીરના ગાંડી ગીરના માલધારી માટે થાય. પચાસ હો ભીહુંનું ટોળું હોય એની માલિકોરા ગીરની માલિકોરાથી કહેવાય છે કે ગાંડી ગીરની માલિકોરાથી અડધી રાતનો મજર ભાગ્યો હોય અને ગિરનારની ગોદમાંથી લીલી ગાંડી ગીરની અંદરથી પશુપાલક જ્યારે પશુને લઈ અને પહર ચારવા નીકળે. પહર ચારવા એટલે કે અડધી રાતનો સમય હોય, પશુને જ્યારે દોઈ અને દૂધ તૈયાર કરી અને કમ્પ્લીટ કરી લીધું હોય ત્યાર પછી પશુને સારો નાખવાનો ટાઈમ હોય ને ત્યારે એકથી બે જે માલધારીના છોકરા હોય એ પશુને છોડી અને અડધી રાતે નીકળે, અથવા તો મરહ કે સવારના વહેલા પાંચ વાગે છોડીને નીકળે, આને પહર છોડ્યું કહેવાય. ગાંડી ગીરની માલિકોરા રાત નહીં અડધી રાતની મજર ભાંગી હોય અને જ્યારે કહેવાય છે કે પશુના પગના ડાબલાનો અવાજ ધણણ ધણણ સંભળાતો જતો હોય ને સામે સિંહની ત્રાડ સંભળાય અને ત્યારે એકી નજરે ને એકી કાને બધા પશુ એકી હારે એક નજર કરી અને ઊભી જાય છે. અને ત્યારે અમારો માલધારી ગોવાળ જ્યારે આગળ હાલી નીકળે, એક ગોવાળ પાછળ હાલ્યો જતો હોય અને સામે સિંહ આવતો હોય તો સિંહને પણ દાદ ના દે એવા અમારા માલધારી આજે એનો દિવસ છે. તો મિત્રો, માલધારી જગતના તાતની અંદર ખેડૂત આવે છે, માલધારી પણ જગતનો તાત જ કહેવાય છે. ખરેખર તો મધુર મીઠડા દૂધડા આજ કેટલા લાખો પરિવારને પીવડાવે છે. પોતે તેના અંગ માથે તૂટેલા ફાટેલા કપડાં પડ્યા હોય એની પરવા નથી કરતું. એટલો વરસાદ પડતો હોય, ઠંડી પડતી હોય, એટલું તાપમાન હોય, છતાં પણ આપણા ભારત વર્ષની અંદર દૂધ પૂરું પાડે છે. એવો આજ માલધારીનો દિવસ છે એટલે કહેતા છાતી ગજગજ ફૂલે, મારી નથી ફૂલતી ના જોતા, કેમ કે અમે તો અહીંયા તબેલાની અંદર ભેહું રાખી છે એટલે અમારી છાતી બહુ ફૂલે નહીં. આજે વિશ્વ માલધારી રાષ્ટ્રીય દૂધ દિવસ. રાજ્યમાં છત્રીસ લાખ માલધારી પરિવાર દુધાળા પશુઓ પર નિર્ભર છે. દૂધ વેચીને દૂધ વેચીને નિર્ભર છે ને એમને એમ, પરંતુ દૂધ વેચીને ગુજરાન હલાવે એવું નથી. આખા ગુજરાતને દૂધડા મધુરા દૂધડા પાય અને પોષણ પૂરું પાડે છે. તો આવા બધા માલધારી મિત્રોને મારા જય ઠાકર અને જય મુરલીધર. આપણે આજનો વિડીયો ઘણા દિવસથી મૂક્યો નથી, પણ આજે એવું જ હતું કે પશુપાલનનો જ વિડીયો મૂકવો છે અને મોકે મોકો આજ આવી ગયો છે માલધારીનો દિવસ, એટલે આપણે આજ વિડીયો મૂકવામાં ખરેખર મજા એટલી બધી આવે છે. પણ આમાં જરાક તકલીફ એક વાતની થાય છે કે જરાક ખોળના ભાવ વધી ગયા છે. હજી સોળસો પચાસ સત્તરસો જેવા છે. આ થોડાક ડાઉન આવી જાય ને એટલે બહુ મજા આવી જાય. અને તબેલાની અંદર એક તમને મેં પરમ દિવસે વાત કરી હતી કે નવું મેમ્બર આવી ગયું, જોઈ અસોડો માંડ્યું સાવવા. તો આવી કંઈક અમારી કહાની છે ગામડાની માલધારી મિત્રોની. ભલે આવે ટાઈટ કે તડકો, તોય અમે એના આગળ ઊભા રહી, અમે તડકો વેઠી પણ અમારા પશુને અમે તડકો ના વેઠવા દઈ. આવી પરિસ્થિતિની અંદર અમે શહેર છે કે મોટા કોઈ પશુપાલન વિનાના ગામડા હોય ત્યાં ઘરે ઘરે જઈને દૂધ પુગાડી આવી છે. અને ખરેખર મિત્રો એક જીવન જરૂરિયાત વસ્તુ છે દૂધ અને દાણા, આ બધું છે ને જીવન જરૂરિયાત વસ્તુમાં આવી ગયું એટલે આના ભાવ સરકાર નથી વધારતા, પણ શું કરીએ, સમજાઈ જાય એ બધું. તો આ બધું તો હાયલા કરવાનું છે અને જેથી વધારીએ તેથી, અને નકરે ઠાકર ક્યાં દુબળો છે અને ભગવાનને ઘેર અંધેર નથી દેર હે, ત્યાં તો કાયમ અંજવાળું જ છે. ઠાકર અમને દેવાનો જ છે, એમને ખબર છે. આજના વિડીયોમાં ઘણું બધું તમને કહી દીધું, પણ હજી તમને કાલના વિડીયોમાં ઘણું બધું કહી. આ તો આજ જરાક મોજના તુરા વસૂટી ગયા હતા. હું ગિરનારની ગોદમાં જે માલધારી એના માલના નેહડાની અંદર આ વિડીયો જોતા હે ને એ જરૂરથી જય ઠાકરની કોમેન્ટ કરીએ. અને આ વિડીયો ગીરના ગામડાના ગીરના માલધારી જોતા હોય અને ખરેખર રાતના જેટલા વ્યક્તિ પહર છોડી અને સારવા જતા હોય એ તો ખાસ કરી અને લાઈક કરજો અને કોમેન્ટ કરજો કે અમે અટાણે અહીંયા ઢોરને સારવા નીકળ્યા છે. કારણ કે મેં અહીંયા પહર ભીહુને છોડીને સારેલ્યું છે. કેમ કે મારા બાપુજીની ચાર ભાઈઓ ભેગા હતા ને ત્યારે અમારે સત્તરથી અઢાર ચાર વચારે પશુ હતા. ત્યારે હું એ ઓલા મોટા મોટા મારા મોટા કાકા બાપાના ભાઈઓ હતા ને એના ભેગો હું એ પણ નાનકડો હતો. સવારમાંથી વહેલું ઉઠીને ભીહું સારવા જવાની હે ને મોજ છૂટતી અને ભેગી સોપડેલી રોટલી અને ગાજરનું આથણું એ ત્યાં જ્યારે હિમમાં આપણા ઢોર ચડતા હોય ને ખાતા હોય ને ત્યારે કંઈક મજા જ ઓર આવતી. તો એ પહર છોડવાનું હજી મને યાદ છે. અને આવું કેટલા કેટલા કરે છે એ જરા કોમેન્ટમાં જઈને કહી આવજો. અને બાકી જય દ્વારકાધીશને હર હર મહાદેવ હર. વિડીયોની અંદર આવો જ સપોર્ટ કરતા રહેજો. સાઠ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને મોટી બધી સરફરાઈઝ લઈને આવું છું, તમારા માટે નહીં મારા માટે, પણ આ તમારા બધાના સાથ અને સહયોગથી જ આપણી જગ્યાએ પૂગ્યા છે. એ તમને કાલની પરમદીના વિડીયોમાં જોવા મળશે. તો આવજો બધાને જય દ્વારકાધીશ.